નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મોદી સરકારે લોકોની આશા પર પાણી ફેરવ્યું. PAN card, Aadhaar card, driving licence, ration કાર્ડની બે મોટી માહિતી. પીએમ કિસાન યોજનાની મોટી જાહેરાત, પશુપાલકો માટે આવી છે ખુશખબર. દિવસે વીજળીને લઈને સારા સમાચાર, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? એકત્રીસ તારીખ પહેલા કરી લો આ કામ, કૃષિ મંત્રીની જાહેરાત. સસ્તા સોના અને ચાંદીના સમાચાર, બોર્ડના વિદ્યાર્થીઓ માટે સમાચાર. પેટ્રોલ ડીઝલ સસ્તા થવાના સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. જેથી મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો અત્યારના તાજા અને મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારે લોકોની આશા પર પાણી ફેરવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ છ હજાર રૂપિયાને વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. આ સ્થિતિમાં સામાન્ય માણસોને બાર હજાર રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ જાહેરાત કરવામાં નથી આવી અને સરકાર પણ આવી વિચારધારણા પણ નથી કરતી, એટલે કે આ સમાચાર છે તે ખોટા સાબિત થઈ રહ્યા છે હાલમાં. મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભારત ચોખા રૂપિયા ઓગણત્રીસમાં મળશે એક કિલો. દેશમાં મોંઘવારીથી સામાન્ય માણસને રાહત આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળતા સરકારી ચોખા ભારત ચોખા હવે લોકોને તેમની નજીકની આ દુકાનો પર ઉપલબ્ધ રહેશે, જેમાં તેમનો કિંમત છે તે એક કિલો ઓગણત્રીસ રૂપિયાના ભાવે તમને મળી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના જ તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકે છે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, હવે સાઠ સબસિડી કરવાનું પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. બાકીની ચાલીસ ટકા સબસિડી છે તે લોકોના લોન તરીકે મળી જશે. મિત્રો ત્યારબાદના સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે નિર્ણય. રાજ્યભરમાં ત્રણ મહિને કે તેથી વધારે સમયથી અનાજ લેવા નથી જનારા રેશનકાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. તમે જો છેલ્લા ત્રણ એક મહિનાથી રેશન કાર્ડમાં અનાજ લેવા નથી જતા તો તમારું રેશનકાર્ડ છે તે બંધ એટલે કે સાયલેન્ટ કરી દેવામાં આવી જશે.
મિત્રો, ત્યારબાદના અને મહત્વના સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સના મોટા ફાયદાઓ. ડ્રાઇવિંગ લાયસન્સ ખોવાય કે ચોરાઈ જાય તો આરટીઓમાં અનેક ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ હવે ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ બન્યું છે. હવે તમે ઘર બેઠા ઓનલાઈન લાયસન્સ મગાવી શકો છો. મિત્રો, જે રીતે તમે ફોટામાં જોઈ શકો છો તે રીતે તેમાં સૌપ્રથમ છે કે ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવા માટે તમારે તેમની વેબસાઇટ પર જવાનું છે અને લોગિન કરવાનું છે. ત્યાર પછી વેબસાઇટ પર એલએલડી ફોર્મ વિકલ્પ દેખાય છે, આ ફોર્મ ભરો. હવે ત્યારબાદ એલએલડી ફોર્મની પ્રિન્ટ આઉટ લો અને આધાર કાર્ડ, મતદાન આઈડી કાર્ડ, રેશનકાર્ડ, જન્મ પ્રમાણપત્ર, દસમા ધોરણની માર્કશીટ, ફોટોગ્રાફ જેવા તમામ જરૂરી ડોક્યુમેન્ટ છે એટલે કે દસ્તાવેજો તેમને તમારે જોડવાના રહેશે. આ પછી નજીકના આરટીઓમાં એલએલડી ફોર્મ અને દસ્તાવેજો ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. આ પ્રક્રિયા પૂર્ણ થવાના ત્રીસ દિવસ પછી તમને ડુપ્લિકેટ લાયસન્સ છે તમારા ઘરે પહોંચી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે જાહેરાત. બોર્ડના વિદ્યાર્થીઓ અને વાલીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિવારણ લાવવા માટે શિક્ષણ વિભાગે હેલ્પલાઇન નંબર જાહેર કરી છે. આ હેલ્પલાઇન ઉપર એક્સપર્ટ અને સાયકોલોજી માર્ગદર્શિકા આપશે. વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન મળી રહેશે તેવા હેતુથી હેલ્પલાઇન નંબર અઢાર ડબલ જીરો બસો તેત્રીસ પંચાવન double zero toll free number શરૂ કરવામાં આવી છે, જે આઠ ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ સુધી ચાલશે. જેના સાથે જ આ વિદ્યાર્થીઓને પણ સૂચના આપવામાં આવ્યું છે કે આ હેલ્પલાઇન નંબર સવારે દસ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી ચાલુ રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ. વીએનઓની નિમણૂક. કેન્દ્ર સરકાર પીએમ કિસાનના લાભ વધુમાં વધુ ખેડૂતોને મળે તેવી કૃષિ વિભાગોની માંગે ગામે ગામે વીએનઓ વિલેજ નોડ ઓફિસરોની નિમણૂક કરવામાં આવ્યું છે, જેથી તેમના દ્વારા પરીક્ષણ કરીને સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ખેડૂતોને મદદ પહોંચવા માટે કામ શરૂ છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પીએમ કિસાન યોજનાની માહિતી. શરૂઆતના સમયમાં ગ્રામ પંચાયત સ્તર પર તપાસ કર્યા વિના ખેડૂતો પાસેથી પીએમ કિસાન યોજના માટે આવેદન લઈ લેવામાં આવતા હતા. હવે આ યોજના ફરી શરૂ કરી દેવામાં આવી હતી અને પાછળથી ધીરે ધીરે તેમના તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે વધુ તપાસ કરી અને ખાતા તેમજ જમીનના અપડેટ ખેડૂતો પાસેથી માંગ્યા, જેમને લીધે ખોટા ખેડૂતોને પ્રદાશફાઈ થયા છે.
મિત્રો, આગળના સમાચાર, પાન કાર્ડ અને આધાર કાર્ડની માહિતી. કેન્દ્ર સરકારના તમામ પ્રયાસો છતાં હજુ પણ કરોડોથી વધુ લોકોને પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કર્યા નથી. આ માહિતી નાણામંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં આપી હતી. આ સાથે તેમણે કહ્યું હતું કે સરકારે પાનને આધાર સાથે લિંક કરવાનું વિલંબ માટે દંડ તરીકે છસો કરોડ રૂપિયાથી વધુ એકત્રિત કર્યા છે. પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ હતી. આ સમય મર્યાદા પછી પાન અને આધાર કાર્ડને લિંક કરનારો પાસેથી એક હજાર રૂપિયાનો છે તે દંડ વસૂલવામાં આવતો હતો. મિત્રો, ત્યારબાદના સમાચાર, સસ્તા સોના અને ચાંદી માટેની યોજના. જેમાં જો તમે સોનાના રોકાણ કરવાનું પસંદ કરો છો તો તમે ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સુવર્ણ તક લાવી છે. ભારતીય reserve bank sovereign gold bond system બે હજાર ત્રેવીસથી ચોવીસની શ્રેણી બાર ફેબ્રુઆરીથી સબસ્ક્રિપ્શન ખુલ્લી પડશે. આ સિસ્ટમ હેઠળ તમે ગોલ્ડ બોન્ડ સિસ્ટમ સોળ ફેબ્રુઆરી સુધી રોકાણ કરી શકો છો. આ સિસ્ટમ હેઠળ તમે ઓછામાં ઓછું એક ગ્રામ સોનું ખરીદી શકો છો. આ સિસ્ટમ રોકાણ કરીને ચોવીસ કેરેટ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધ સોનાનું રોકાણ કરી શકો છો. જ્યારે તમે આ સિસ્ટમમાં ઓનલાઈન રોકાણ કરો છો તો તમને પ્રતિ ગ્રામ પચાસ રૂપિયાનો વધારો ડિસ્કાઉન્ટનો લાભ મળશે. એક વ્યક્તિના નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછું એક ગ્રામ અને વધુમાં વધુ ચાર કિલો સોનું ખરીદી શકે છે. મિત્રો, આગળના સમાચાર, સોળમો હપ્તા માટેની જાહેરાત. દેશભરમાં કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા અહેવાલ અનુસાર કેન્દ્ર સરકાર ફેબ્રુઆરી મહિનામાં અથવા તો આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો છે તે જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. મિત્રો, ત્યારબાદના સમાચાર, રેશનકાર્ડ ધારકોને ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રેશનકાર્ડ રદ કરવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશનકાર્ડ રદ કરવામાં આવે તેમાં ગુજરાત સૌપ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ સિત્તેર હજાર રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો ગ્રાહક એટલે કે રેશનકાર્ડ ધારક છે તે પોતાની આવક મર્યાદા ખોટી આપે તો તેમનું રેશનકાર્ડ છે તે રદ કરી દેવામાં આવતું હોય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર. પશુપાલન વ્યવહાર તરીકે સ્વીકારી પશુપાલન કરતા માગતા હોય તેવા લોકો આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર દૂધવાળા પશુ ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલ મૂકવામાં આવી છે. આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન સ્વરોજી હેતુસર આ યોજનાનું કુલ અઠ્યાવીસ મંજૂરી છે તે સ્વીકારવામાં આવી હતી અને લાભાર્થીઓને છે આશરે એકવીસ પોઈન્ટ સિત્તેર લાખથી વધુ સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર, કૃષિ મંત્રીની જાહેરાત, જેમાં ખાતરને લઈને આવ્યા છે એક સમાચાર. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ પણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરવામાં આવ્યો જ નથી. જો રાજ્યમાં આવી કોઈ પ્રકૃતિ વિભાગમાં ધ્યાન આપે તો ચકાસપણે વ્યક્તિ પાસે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે છે તે જાહેરાત કરી છે. મિત્રો, આગળના સમાચાર, એકત્રીસ તારીખ પહેલાં કરી લો આ કામ. ખાતાધારક એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લઘુત્તમ બેલેન્સ જાળવવામાં રાખશે. જો આવું થયું નહીં તો તેમનું બેંક એકાઉન્ટ નિષ્ક્રિય ગણવામાં આવશે. ખાતું ફરીથી ખોલવા માટે ખાતાધારકે પેનલ્ટી ચૂકવવી પડશે. સુકન્યા સમૃદ્ધિ યોજના લઘુત્તમ બેલેન્સ અઢીસો રૂપિયા છે. ખાતાધારકે નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા અઢીસો રૂપિયા જમા કરવામાં આવશે. જો આખા નાણાકીય વર્ષમાં અઢીસો રૂપિયા જમા નહીં કરવામાં આવે તો તેમનું ખાતું નિષ્ક્રિય ગણી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, દિવસે વીજળીના મોટા સમાચાર. ચૂંટણી સમય સમયે ચોવીસ કલાક વીજળી આપનારા વાયદા કરનાર ગુજરાત સરકાર હવે ફરી રહી છે. વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું કોઈ યોજના નથી. સરકારનું કહેવું છે કે હાલ ફરજિયાત મુજબ આઠથી વધુ કલાક વીજળી આપવામાં આવે, એટલે કે દસ કલાક વીજળી આપવામાં આવે. ખુદ સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદના કારણે એક સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ખેડૂતોને બે કલાકથી વધુ વીજળી આપવામાં આવે. જોકે સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ યોજના નથી. આમ ગુજરાતના ખેડૂતો ચોવીસ કલાક વીજળી માટે હજુ લાંબી રાહ જોવી પડશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પેટ્રોલ અને ડીઝલની મોટી ભેટ. વિશ્વ સ્તરે ક્રૂડ તેલના ભાવો નીચા હોવા છતાં ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો નથી, પરંતુ તેમનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે પેટ્રોલિયમ કંપનીઓ નફો કરવા જઈ રહી છે. ચાલુ નાણાકીય વર્ષમાં પ્રથમ નવ મહિનામાં જાહેર ક્ષેત્રમાં ત્રણ પેટ્રોલિયમ કંપનીઓએ ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયાની જંગી નફો કર્યો છે. ભારતમાં ચૂંટણી વર્ષ છે ત્યારે લોકો રાહતના સમાચાર ગણે તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટે તેવા સમાચાર પણ આવી રહ્યા છે, પણ એવી કોઈ પણ નથી નથી માહિતી મળતી કે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટે. મળતી માહિતી અનુસાર પેટ્રોલ અને ડીઝલ પાંચથી દસ રૂપિયામાં ઘટાડો થાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આવું કોઈ દરખાસ્ત હોવાની વાત સરકાર નકારી હતી.
મિત્રો, ત્યારબાદના સમાચાર અને આજના અંતિમ સમાચાર, આજના સૌથી મોટા khedut samachar. ફેબ્રુઆરી મહિનામાં સામાન્ય કરતાં ઓછું તાપમાન રહેશે. આ વર્ષે વરસાદ વધુ પડશે અને હવામાન વિભાગ સત્તાવાર આગાહી કરશે. સરકારી ઘઉંની વેચાણ વધી રહી છે. કુલ પંચોતેર લાખ ટન ઘઉં બજારમાં સરકારે ઠાલવ્યા છે. હવે ચૂંટણી સુધી બાજરીના ભાવમાં વધારવાની સંભાવના ઓછી છે. ઉનાળુ વાવેતર વધવાની ધારણા છે. નવા જીરુની આવક હજી દસ દિવસનો સમય લાગશે. જીરુમાં ધીમે ધીમે ગતિએ ભાવ ઘસાઈ રહ્યા છે. ઊંચા ભાવ છોતેરસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. મોદી સરકાર દ્વારા દેશમાં એક્યાસી કરોડ રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે નિર્ણય ગુજરાતના એકોતેર લાખ રેશનકાર્ડ ધારકોને પણ મોટો ફાયદો થશે. નિર્ણય મુજબ બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે. આ યોજના કોરોના કાળમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ તો એ જ હતો કે ખેડૂતોને છે અને ગરીબ પરિવારોને છે તે આર્થિક રીતે ભોજનમાં છે તે અનાજ મળતું રહે. તે મુજબ પાંચ કિલો ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. સીએનબીસી આવાસના સૂત્રો તરફથી મળતી જાણકારી અનુસાર પીએમ કિસાનની સરકારી મોટી માહિતી મળી રહી છે. ખેડૂતોને મળતા હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક ખાતામાં એટલે કે બેંક અકાઉન્ટમાં દર વર્ષે આઠ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે તેવી માહિતી મળી રહેલી છે. એટલે કે દર વર્ષે હાલમાં તો છ હજાર રૂપિયા જ મળે છે, પરંતુ મળતી માહિતી અનુસાર આઠ હજાર રૂપિયા છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ કે સાત મહિના બાદ કોરોનાના સૌથી વધુ કેસ નોંધાયા છે. દેશમાં સાત મહિના બાદ કોરોનાના સૌથી વધુ સાતસો ને સત્તાણું કેસ નોંધાયા છે. દેશમાં સક્રિય કેસ વધીને ચાર હજાર એકાણું થઈ ગયા છે. કેરળમાં આજે સૌથી વધુ પાંચ મોત થયા છે, જ્યારે મહારાષ્ટ્રમાં બે, તમિલનાડુમાં એક દર્દીનું મોત થયું છે. છેલ્લે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ કોરોનાના આઠસો ને પાસઠ કેસ નોંધાયા હતા. ત્યારબાદ કોરોના ફરી ધીમે ધીમે ગુજરાત તરફ ફરી વળ્યો છે. જોકે હવે દેશભરમાં કોરોનાના કુલ ચાર હજાર એકાણું એક્ટિવ કેસ છે. મિત્રો, ત્યારબાદના અને આગળના સમાચારની અંદર વાત કરીએ તો સાત રૂપિયામાં મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષનો છે અને સાઠ વર્ષની ઉંમર પછી તેને પાંચ હજારનું પેન્શન ઈચ્છે છે તો તેમને દર મહિને બસો ને દસ રૂપિયા જમા કરાવવા પડશે. એટલે કે તેને દરરોજના માત્ર સાત રૂપિયાની બચત કરી શકે છે અને આ બચતમાં તેમને પાંચ હજાર રૂપિયાની સહાય પણ મળશે. દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મળશે. એટલે પેન્શન યોજના એટલે કે એપીવાય હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા છ કરોડને પણ વધારે થઈ ગઈ છે. આ યોજનાનો ઉદ્દેશ દેશના નાગરિક, ખાસ કરીને ગરીબ અને વંચિત લોકો અને સંગઠિત ક્ષેત્રમાં કર્મચારીઓને સાઠ વર્ષની ઉંમર પછી આવકની સુરક્ષા પૂરી પાડવાનો મુખ્ય.